રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન ભાજપાના શાસકોના અધિકારીઓના ભ્રષ્ટાચારી રીતરસમ અને એના કારણે નિર્દોષ નાગરિકોના જાન જવાની ઘટના એ દુર્ઘટના નહીં પણ ભ્રષ્ટાચારના પાપે ઊભો થયેલો હત્યાકાંડ હતો. નિર્દોષ નાગરિકોના જાન ગયા, બાળકો ભૂંજાયા, પણ તેમ છતાં ભાજપાના એક પણ નેતાનું પેટનું પાણી ન હલતું હોય તેમ તેઓ સમગ્ર ઘટનાથી પોતાને દૂર રાખવાનો પ્રયત્ન કરે. પણ જે રીતે આજે ઘટના સામે આવી કે ત્યાંના ટીપીઓ સસ્પેન્ડેડ સાગઠિયાને, જેને સંપૂર્ણપણે રાજકીય આશ્રય હતો, એ સાગઠિયાના લોકર ખોલતા કરોડો રૂપિયાની કેસની સાથોસાથ એમાં સોના પણ મોટી કિંમતનું મળ્યું છે. આ સમગ્ર મિલકત સાગઠિયાની આટલી હોય તો આવા કેટલા સાગઠિયા ગુજરાતમાં કાર્યરત હતા. દરેક વિભાગની અંદર આવા સાગઠિયાઓને ભાજપાએ પાળી પોષીને મોટા કર્યા છે. આ ભાજપાની ભાગીદારી ભ્રષ્ટાચારને શિષ્ટાચાર બનાવવાની નીતિનો ભોગ ગુજરાત અને ગુજરાતીઓ બની રહ્યા છે. તેવા સંજોગોમાં આ સાગઠિયા એક જગ્યાએ રાજકોટમાં આવ્યા ટીઆરપી ગેમ ઝોનના કારણે, પણ એ સાગઠિયાને દસ દસ વર્ષથી રાજકીય રક્ષણ આપીને ટીપીઓમાં લૂંટનો કારોબાર ચલાવવામાં ક્યાં વિકાસનું કામ જેમાં ટકાવારી સાથે નક્કી થતું હોય એમાં ભાજપા તરફથી પદાધિકારી હાજર હોય સંકલન સમિતિના નામે, એમાં ભાવ નક્કી થાય, તાલ નક્કી થાય અને ગોઠવણ નક્કી થાય, તો એની જવાબદારી નક્કી થાય છે કે નહીં? આ તમામ બાબતોની તપાસ થવી જોઈએ. સાગઠિયા તો ભ્રષ્ટાચારના ભાજપાના મોડેલનું એક નાનું અમથું ટપકું છે. દરેક વિભાગની અંદર જે સેવા સદનો કે છે એ મેવા સદનોમાં અનેક સાગઠિયાઓ કામ કરે છે. આ સાગઠિયાને ક્યારે ગુજરાત અને ગુજરાતીઓને એના ભ્રષ્ટાચારમાંથી મુક્તિ અપાશે? ગામથી લઈને ગાંધીનગર અને શહેરથી લઈને સચિવાલય સુધી આ સાગઠિયા જેવાઓના ફાઈબર ઓપ્ટિક્સના કારણે, ભ્રષ્ટાચારના કારણે ગુજરાતમાં આપણે જોયું છે કે સચિવાલયની બાજુમાં, સંયુક્ત સંકુલની બાજુમાં દેત્રોજા નામનું એક હતા, એમાં પણ લાખો રૂપિયા કેસ પકડાણા હતા. દોઢ કિલોમીટરે નો અંતર થાય, પાંચસો મીટરના અંતર સંયુક્ત સંકુલથી આ ભ્રષ્ટાચારનું આખું કેન્દ્ર પકડાણું હતું. આવા અનેક કેન્દ્રો એ ભાજપાના રાજમાં ખુલ્લા ફાયલા છે. ત્યારે ગુજરાત અને ગુજરાતીઓને ભ્રષ્ટાચારમાંથી મુક્તિ મળે અને આ સાગઠિયા જેટલા જેટલા વિભાગોમાં કામ કરતા હોય આવા ભ્રષ્ટાચારી જે જે અધિકારીઓ છે સાગઠિયા જેવા, એ તમામ ઉપર એકદમ સકંજો કસવામાં આવે તો જ ગુજરાત અને ગુજરાતીઓને ભ્રષ્ટાચારમાંથી મુક્તિ મળશે. એટલે તો લોકોના, રાજકોટના નાગરિકોનું સૂત્ર છે કે ટીઆરપી ગેમ ઝોન જેવું બીજું ન બને. પેલા તક્ષશિલા ગેમ ઝોન, તક્ષશિલા કાંડ બની ગયો છે સુરતની અંદર, એ પણ ભાજપાના ગેરકાયદેસર કામગીરીના કારણે, એના સત્તાધીશોના કારણે ભોગ બન્યા બાળકો ભૂંજાયા. હરણી બોટકાંડ એ ભાજપાનું ભ્રષ્ટાચારનું ઉત્તમ મોડેલ.
એનું પણ હજી સુધી કંઈ તપાસ ન થાય. મોરબી બ્રિજકાંડ થયો, ઝુલતા પુલ, એમાં પણ માણસોના ભોગ લેવાના, પણ હજી સુધી કાંઈ ન થાય. અને એના પછી આ ટીઆરપી ગેમ ઝોન થયા, આ પણ એમાં બાળકો પૂજાયા, નિર્દોષ નાગરિકના ભોગ થયા. ત્યારે આ જે કૌભાંડો થઈ રહ્યા છે અને કૌભાંડના કારણે નિર્દોષ નાગરિકો ભોગ લેવાઈ રહ્યા છે, ત્યારે હવે કોઈ નવું કાંડ ન થાય એના માટે દરેક વિભાગમાં કાર્યરત આવા સાગઠિયા જેવા ભ્રષ્ટાચારી અધિકારીઓ, જેને ભાજપાનું રાજકીય રક્ષણ છે, તે તમામ સામે પગલાં ભરાવા જોઈએ.